કોઈ પણ પ્રકારનું કેમિકલવાળું ખાતર જમીન માટે ખતરારૂપ છે, એમાં કોઈ બેમત નથી. ખાતર થકી ઉત્પાદન વધે છે હકીકત છે. ખાતર નખવું એ આપણી મજબૂરી બની ચૂકી છે અથવા આપણે મજબૂર બની ચૂક્યા છે. હું રાસાયણિક ખાતરની વાત કરું છું, ઓપ્શન ચોક્કસથી છે, પરંતુ આપણે રાસાયણિક ખાતરની પાછળ પાગલ છીએ. રાસાયણિક ખાતરની માંગ સતત વધી રહી છે અને ખેડૂત પણ કરે શું? પોષણક્ષમ ભાવ ન મળતા હોય, આવક સતત ઘટતી હોય, ખર્ચો નીકાળવા ઉત્પાદન વધારવા સિવાય કોઈ રસ્તો ન હોય, ત્યારે ખેડૂત ખાતરની પાછળ, રાસાયણિક ખાતરની પાછળ લાગે છે. અને રાસાયણિક ખાતર પાછળ અરબો ખરબો રૂપિયાની સબસિડી વર્ષે દાડે આપણી દેશની સરકાર ખર્ચે છે. આ તમામની વચ્ચે એક નવો આવિષ્કાર થયો, નેનો યુરિયા. પહેલાં ખાતરની એક થેલી આવતી હતી, મોટી બોરી આવતી હતી, હવે એક નાની બોટલ આવે છે. જોકે કેટલાક ખેડૂતોનું કહેવું એ છે કે નેનો યુરિયા એટલું કારગત નથી, ઉપરથી જમીન અને પાક બંને ખરાબ કરે છે. તો સરકાર અને ઇફકો બંનેનો દાવો છે કે અમે પૂરું પરીક્ષણ કર્યું છે અને જ્યાં જ્યાં સુધારની જરૂર છે એ સુધાર કરીને જ નેનો યુરિયાને ઇન્ટ્રોડ્યુસ કરાયું છે. પણ આ તમામની વચ્ચે છેલ્લા 1.5-2 વર્ષથી ખેડૂતોની સતત ફરિયાદ આવતી હતી કે અમે જ્યારે યુરિયા લેવા જઈએ છીએ, યુરિયાના વિતરણ કેન્દ્રો જે સહકારી ક્ષેત્રના પણ છે અને ખાનગી પણ છે, ત્યાં જઈએ છીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે યુરિયાની બોરી જોઈતી હશે, ખાતરની બોરી જોઈતી હશે તો તમારે નેનોની બોટલ ખરીદવી પડશે. આવું વારંવાર ખેડૂતો કહેતા રહ્યા છે. સરકાર ઇનકાર પણ કરતી રહી છે, પણ એ હકીકત છે વિતરણ કેન્દ્રો તરફથી ફોર્સ કરવામાં આવે છે. ખેર, એ જ મુદ્દો આજે વિધાનસભા ગૃહમાં પૂછાયો અને શું જવાબ આપ્યો કૃષિમંત્રીએ જોઈ લઈએ.
આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે યુરિયા ખાતર સાથે અન્ય વસ્તુઓ ખરીદવાની ફરજ ન પડે તે માટે સરકારે શી વ્યવસ્થા કરી છે અને એ માટે શું આદેશ કરેલા છે?
માનનીય અધ્યક્ષશ્રી, યુરિયા ખાતરની સાથે ફરજિયાતપણે અન્ય ખાતરો જે ખેડૂતોને જરૂરિયાત નથી એવા ખાતરો ખાતર વિક્રેતાઓ દ્વારા ફાળવવામાં ન આવે એના માટે ખાતર કંપનીઓ સાથે મિટિંગ યોજી અને સૂચના આપવામાં આવી છે અને જરૂર પડે એના માટે કોઈ જો ફરજિયાતપણે આવી પ્રવૃત્તિ કરતું હશે તો એનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી સરકાર હાથ ધરવાનું વિચારી રહી છે.
આ બાઇટ અને કૃષિમંત્રીનો આ સંદેશ વિધાનસભાનું જે અધિકૃત પ્રસારણ થતું હોય છે અને સરકારની જે વિભાગ તરફથી જે વિડીયો મોકલવામાં આવતો હોય છે તેના કટસી સાથે મેં અહીંયા પ્રસારિત કર્યો છે. મારો પ્રયાસ ખેડૂતો સુધી એ જાણકારી પહોંચાડવાનો છે કે કૃષિમંત્રીએ શું કહ્યું. પરંતુ કૃષિમંત્રીએ કહ્યું કે અમે ફર્ટિલાઇઝર બનાવતી કંપનીઓને જાણકારી કરી આપી છે કે આવો ફોર્સ ન કરી શકાય.
પણ આપણામાં કહેવાય છે ને, શેઠની શિખામણ જાપે સુધી. કદાચ એવી જ સ્થિતિ ગ્રામીણ વિસ્તારમાં છે. ગીર સોમનાથ જિલ્લાની સ્થિતિ જાણી છે અમે, એ જોઈ લઈએ પહેલાં.
હીરાભાઈ, ખાતર લેવા જાવ છો, યુરિયા ખાતર મળે છે ને મળે છે તો ત્યાંથી શું જણાવવામાં આવે છે?
ખાતર મળે અત્યારે શોર્ટેજ હોય ત્યારે લોઠાએ નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે. ન લઈએ તો કે ભાઈ તો ખાતર નથી દેવાનું એમ.
અચ્છા, મંત્રીજીનું એક નિવેદન આવ્યું છે રાઘવજી પટેલનું કે કોઈને પ્રેશર કરવામાં નથી આવતું, ફરજિયાત નથી. અહીંયા ગ્રાઉન્ડ લેવલે શું હકીકત છે?
હકીકત એ છે કે ગ્રાઉન્ડ લેવલે એ લોકો જ પ્રેશર કરે છે દુકાનવાળા, અને જોતું હોય તો અહીંયા કરીને અરે બોટલ આપવામાં આવશે, નહીં તો તમને ખાતર નહીં મળે એમ નથી.
કઈ બોટલ આપે છે?
નેનો યુરિયાની બોટલ.
યુરિયા ખાતર મળે છે, મળે છે તો ક્યાં મળે છે? ખેડૂતોને શું મુશ્કેલી છે?
અત્યારે તો કેસરિયા તો ઓછું જ હોય, ઉના જ જવું પડે બધાને. એમાં રિક્ષા ભાડું તો એક થેલી લાણીએ તો એ દેવું પડે, બરાબર. એ છતાં ઉના જાય, ટિકિટ ભાડા ખર્ચે છે તો એ ખાતર નથી મળતું એને. તો હામો ઉરિયા બીજી બોટલ ઘાલી દે.
અચ્છા, શું કહે છે ત્યાંથી?
ભાઈ જો જોતું હોય તો એક હામી આ મરીએ પાઉં, બરાબર. પાઉં લઈને તો પછી તો ખાતર તો નાખવું જ પડે, તો ખેડૂતો લેવાનો જ છે, 200 રૂપિયાનું જે થાય.
બોટલનું શું તમે કરો?
હં, બોટલ ભાઈ આવી રાખે તો ઉરિયા તો નાખવું ને.
બોટલનું શું કરો? પણ મંત્રીજી તો એવું કહે કે ભાઈ એવું કોઈને નથી ફરજિયાત.
ના ના, આપે જ છે ભાઈ, ફરજિયાત કેવું ચોટાઈ આપે તો ભાઈ અમારે ઉરિયા તો નાખવું ને, ઉરિયા વિના તો ખાવાનું નથી.
લોટાએ આપે.
તો આ ખેડૂતોનો સ્પષ્ટ આરોપ છે કે અમને ફરજિયાત લેવા મજબૂર કરાય છે કે નેનો યુરિયા લેવું પડશે. અમે મહેસાણાના ખેડૂતો સાથે વાત કરી, એમને પણ એવું જ કહ્યું. સાથે અમે વિતરક સાથે વાત કરી, વિતરકે શું કહ્યું એ સાંભળી લઈએ.
એરિયાની કોઈ પણ બેગ ખરીદવી હોય તો એને શું લેવું પડે?
આધાર નંબર લેવો પડે. આધાર કાર્ડથી યુરિયાની બેગ મળે બસ.
પછી નેનો એરિયા પછી સાથે લેવો.
નેનો યુરિયા સ્પ્રે કરવાનું, યુરિયા જે ડ્રોન પદ્ધતિથી સ્પ્રે થાય ને પંપથી સ્પ્રે થાય, એટલે ગ્રાહકને હવે એના ઉપર વાળવાનો હોય, એટલે નેનો યુરિયાથી સ્પ્રે થઈ શકે, એ યુરિયાનું જ કામ કરે બસ.
પણ આપે સાહેબ જે કીધું કે નેનો એરિયા ખરીદવું હોય,
એ ખરીદવાનું નહીં, તમે 6 થેલી લેતા હોય દાખલા તરીકે તો એક થેલી એક બોટલ એ વાપરો અને એનાથી એ યુરિયાનો સ્પ્રે કરો, જેથી ગવર્મેન્ટ હવે એના ઉપર પેલો કરી રહી છે બસ.
પણ જ્યારે મેં આપને પૂછ્યું કે હું મારે 4 થેલી લેવી છે તો
ચાર તો મેં કીધું કે એક બોટલ આ વાપરો એમ,
આપે એવું કીધું કે 3 એ એરિયાની આવશે.
અને ત્રણ યુરિયા એ વાપરો ને એક આ બોટલ વાપરો, એટલે તમારે તો 4 લેવાની જ છે, તો આ એક યુરિયાની બોટલ વાપરો, તમે જુઓ એમ વાત. સાથે તો કોઈ નહીં લેતું, સમજી લો, સાથે કોઈને મારા પાસે 2 કંપનીનું યુરિયા પણ કોઈ લે ના સાથે. પણ અમે સમજાવીને ખેડૂતને કે ભાઈ આ યુરિયા વાપરો તમને ફાયદો રહે, કારણ કે એમાં આધાર કાર્ડની જરૂર પડે નહીં. પેલામાં આધાર કાર્ડ ખેડૂતને લઈને આવવું પડે એ રહ્યું.
ખેર, આ ખાનગી વિતરક હતા. સહકારી સંઘો થકી પણ વિતરણ થાય છે યુરિયાનું, અને ત્યાં યુરિયાની બોરીની સાથે, સબસિડીવાળી યુરિયાની બોરીની સાથે શું નેનો લેવા ફરજિયાત કરવામાં આવ્યું છે, ફરજિયાત ફોર્સ કરવામાં આવ્યું છે કે નહીં? પંચમહાલ જિલ્લાના ગોધરા એપીએમસીમાં આવેલા તાલુકા અને જિલ્લા સહકારી ખરીદી વેચાણ સંઘના ડેપોમાં અમે તપાસ કરી તો અહીંયા આ જ પ્રકારની સ્થિતિ અમને જાણવા મળી છે. મેનેજરે શું કહ્યું ત્યાંના એ સાંભળી લઈએ.
ખેડૂત યુરિયા ખાતર લેવા માટે આવે છે, 3 બેગની સાથે જે નેનો જે છે એ આપવું ફરજિયાત છે?
ફરજિયાત છે એટલે હું તો સરકારશ્રીના ઓન પર પ્રેશર છે કે આ રીતના જાગૃત કરો પબ્લિકને, ખેડૂતોને, કે જૈવિક બનાવેલું છે નેનો યુરિયા, તો ખેડૂતને સમજ પડશે કે આ રીતના નેનો વાપરશો તો સારું રહેશે.
હવે જો કોઈ ખેડૂત જે નેનો લેવા માટેની ના પાડે છે, આપ શું કહો?
હવે નેનો તો લેવા તો આપવું તો પડે જ છે અમારે, એ મુજબ જ જથ્થો આવે છે અમારે.
આ જે સૂચના છે કોના દ્વારા આપવામાં આવી છે કે નેનો ખાસ નેનો આપવાની ફરજિયાત?
સૂચના તો આ તો નેનો યુરિયાનું તો કંપનીમાંથી પ્રચાર છે અને સરકારશ્રી તરફથી પણ જાણ કરેલી જ છે કે ઘણો પ્રચાર કરેલો છે કે નેનો વાપરશો તો ખબર પડશે કે એ રીતે નેનોનું રિઝલ્ટ છે.
એ હકીકત છે કે નેનો નવો આવિષ્કાર છે. એ હકીકત છે આપણું ઇફકો એટલે કે ખેડૂતોની મંડળી જ ઉત્પાદન કરે છે. પણ એ પણ હકીકત છે કે નેનો યુરિયા કેવી રીતે વાપરવું, એનો ઉપયોગ ક્યારે કરવો, એનાથી ફાયદા શું થશે એ ખેડૂતો સમજી શકે ને એ રીતનો સંનિષ્ઠ પ્રયાસ નથી કરાયો અને એટલે જ ખેડૂત દુવિધામાં છે. પણ કૃષિમંત્રી જે કહેતા હોય, કુલ મળીને અત્યાર સુધી જે ફરિયાદો મળી છે એના ઉપરથી હકીકત એ છે કે પ્રેશરાઇઝ ખેડૂતને કરવામાં આવે છે, ખેડૂતને સમજણ નથી આપવામાં આવી, પ્રેશરાઇઝ કરવામાં આવે છે. આ કેવી રીતે શક્ય હોઈ શકે? અને જો એવું જ છે તો કૃષિમંત્રીએ કહ્યું એની કોઈ અસર થઈ નથી, એટલે લાગ્યું કે ચર્ચા કરવી જોઈએ. મહેશભાઈ દેસાઈ ભારતીય જનતા પક્ષના નેતા છે, કિરીટ પટેલ કોંગ્રેસના ધારાસભ્ય છે. કિરીટભાઈ, તમે એમ તો છો પ્રોફેસર, પણ જે વિસ્તારથી આવો છો એ વિસ્તારમાં સવિશેષ ખેતી થાય છે. મારા તમારા બાપ દાદા ખેતી કરતા હતા એ વખતે નેનો યુરિયા નહોતું, જો કે છાણિયું ખાતર વધુ વાપરતા હતા. આ ફર્ટિલાઇઝર પાછળથી વધુ વપરાશ વધ્યો. તમારો અનુભવ શું રહ્યો છે? તમે તો આજ ગૃહમાં પણ હતા, કૃષિમંત્રી કહેતા હતા, કૃષિમંત્રી તમે વારંવાર મળો છો, હું પણ જાણું છું, રજૂઆત કરવા જાઉં હું પણ જાણું છું, તો તમે કૃષિમંત્રી સાથે વાત કરી આ મુદ્દે કે ખરેખર સ્થિતિ છે શું?
રોનકભાઈ, આજે જે વિધાનસભાની અંદર પ્રશ્ન પૂછવામાં આવ્યો, એક વર્ષ પહેલાં ઓન રેકોર્ડ છે, મેં જ આ પ્રશ્ન વિધાનસભાની અંદર પૂછેલો હતો કે ખેડૂતો ડીએપી કે યુરિયા લેવા જાય તો એની સાથે નેનો યુરિયા કે બીજી બધી વસ્તુઓ આપવામાં આવે છે કે કેમ?
એ વખતે પણ મંત્રીશ્રીએ આ જવાબ આપ્યો હતો. મંત્રીશ્રી એ ખેડૂત છે, એક સંનિષ્ઠ વ્યક્તિ છે અને ખેડૂતો માટે ચિંતા કરે છે, એ વાત સાચી છે. પરંતુ જે રીતે તળિયા લેવલે એટલે કે જ્યાં વિતરણ છે એ વિતરણવાળા લોકો એ ખેડૂતોને યુરિયાની સાથે માત્ર નેનો યુરિયા નહીં, 4થી 5 પ્રકારની કોઈ સાબુ આપે છે, કોઈ અલગ અલગ વસ્તુઓ આપે છે અને એ ફરજિયાત પ્રમાણે ખેડૂતોએ લેવી પડે છે અને ખેડૂતો ના લે તો એમને ખાતર કે બિયારણ આપવામાં આવતું નથી, ડીએપી પણ નથી આપવામાં આવતું. એટલે સરકાર ભલે ગમે તેવા દાવા કરતી હોય કે આ ફરજિયાત નથી, પરંતુ જે ખેડૂતો શિક્ષિત છે, જે જાણે છે અથવા જે ખેડૂતો અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફોન કરે છે, અમને પણ ફોન કરે છે કે સાહેબ આવો નિયમ છે, અમે તરત જ એના વિક્રેતાને, એના ડીલરને કહીએ કે ભાઈ શા માટે આપે છે, તો એ ડીલર એમનામ આપી દે છે. પરંતુ આવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના સંપર્ક કરવાવાળા અને દરેક ખેડૂતના ફોન ઉપાડવાવાળા ધારાસભ્યો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેટલા? મને લાગે છે કે કદાચ 100માંથી 2 કે 5% ખેડૂતો એ અમારા જેવા ધારાસભ્યોને ફોન કરતા હશે અને કહેતા હશે અને એમને અમારી વિનંતી કે અમે કહીએ એના લીધે ખેડૂતોને આ વધારાની વસ્તુઓ મળતી નહીં હોય. બાકી એ ચોક્કસ છે, તમારા વિડીયોના માધ્યમથી પણ તમે બતાવ્યું છે. આજે તમે દરેક ગામડાની અંદર કે દરેક મોટું સિટી હોય કે જ્યાં ખાતરનું વિતરણ કેન્દ્ર આપેલું છે, સેન્ટર આપેલું છે, ત્યાં ફરજિયાત આ વસ્તુ આપવામાં આવે છે, આવે છે ને આવે છે રોનકભાઈ. અને સરકાર એવું કહે છે કે નેનો યુરિયા એ નવી ટેકનોલોજી છે, એનાથી ખેડૂતોને ફાયદો થાય છે. રોનકભાઈ, નક્કી કોણ કરશે ખેડૂતને ફાયદો થાય છે? એ ખેડૂત નક્કી કરશે કે ઓફિસમાં બેઠા બેઠા અધિકારીઓ કરશે? જેને ખેતર નથી જોયું રોનકભાઈ, જેને ખબર નથી કે મગફળી જમીનમાં ખાય તે ઉપર થાય, એ બેઠા બેઠા ઓફિસમાં બેઠા બેઠા આદેશો કરે અને પ્રેસ મીડિયાની અંદર કહે કે અમે ટેકનોલોજી છે અને ખેડૂતો એનાથી ફાયદો થાય છે. ખરેખર સરકારે ખેડૂતોની ચિંતા કરવી હોય તો ખેડૂતો પાસે જવું જોઈએ, ખેડૂતો પાસે પ્રયોગ કરાવવા જોઈએ.
જી
કેમ કે ખેડૂત જ સાચી મહેનત કરી અને સાચું પરિણામ કઈ વસ્તુમાં, કયા બિયારણમાં કે કયા ખાતરની અંદર સાચું પરિણામ અને સારું પરિણામ કઈ વસ્તુથી મળે છે, કયા ખાતરથી મળે છે, એ ખેડૂત જ નક્કી કરી દે છે.
જી જી જી
આ તો સરકાર એના માટે ઠોકી બેસાડે છે અને ખેડૂતને જો રોનકભાઈ ફાયદો થતો હોય, ખેડૂત 10 થેલી યુરિયા લેવા જાય તો એને સ્પેશિયલ વ્હીકલ લઈ જવું પડે, એનો ભાડું થાય એક થેલીનું 10 કે 15 રૂપિયાનું, એનું લગેજ ચાર્જ થાય. અને એના બદલામાં જો એ 10 લીટર કે 10 કિલો નેનો યુરિયા લાવે તો એ બેગમાં થેલીમાં લઈને પોતાના ખેતરમાં ચાલતો જઈ શકે. પણ શા માટે ખેડૂત લેતો નથી? ખેડૂતને ફાયદો થતો હોય તો એને નાખવા કરતાં પંપથી છાંટવાનું પણ સહેલું પડે અને ઝડપથી એક વીઘા ખેતરની અંદર યુરિયા પૂંખવું હોય કે નાખવું હોય એના બદલામાં એક વીઘા જમીનની અંદર પંપ ભરી અને નાખી દે તો અડધા કલાકની અંદર એ કામ પૂરું થઈ જાય.
જી જી કિરીટભાઈ, જી
ખેડૂતને બધી રીતે સસ્તું પડે, ટ્રાન્સપોર્ટેશનની અંદર સસ્તું પડે, ખેતરમાં લઈ જવાનું, એને સ્ટોરેજ કરવાનું.
જી કિરીટભાઈ,
તો શા માટે ખેડૂત વાપરતો નથી? શા માટે ખેડૂત એવું કહે છે કે અમને કોઈ ફાયદો થતો નથી?
જી જી
એટલે માત્ર ને માત્ર ખેડૂતોને સાથે મને લાગે છે કે ખેડૂતોની સાથે છેતરપિંડી કરવાનું આ એક કાવતરું છે અને સરકારે ટેક્સ ના આપવું પડે, ખેડૂતોને રાહત ના આપવી પડે અને ભવિષ્યની અંદર ખેડૂત જે રીતે શિક્ષણમાંથી કે આરોગ્યમાંથી સરકારે પોતાના હાથ ઊંચા કરી દીધા છે, એ રીતે સરકારી સબસિડીમાંથી હાથ ઊંચા કરવા માટેનું સરકારનો આ પેંતરો છે.
જી જી કિરીટભાઈ, જી કિરીટભાઈ, જી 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 કિરીટભાઈ. મહેશભાઈ, જો એક બાજુ કૃષિ મંત્રી કહે છે ફરજિયાત નથી, બીજી તરફ જમીનની હકીકત છે કે ફરજિયાત છે. હું નથી જાણતો નેનો યુરિયાથી શું નુકસાન જાય છે. હા, પહેલી નજરે ચોખ્ખો ફાયદો દેખાય છે, પણ કારણ શું કે કૃષિ મંત્રી કહે છે એના કરતાં જમીનની હકીકત અલગ છે.
રોનકભાઈ, સૌપ્રથમ તો ABP અસ્મિતાનું માધ્યમ ખેડૂતો બાબતે હંમેશા અગ્રતા આપી અને ખેડૂતોની ચિંતા કરતું હોય છે એ બદલ આપને અભિનંદન આપું છું. આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરી રહ્યા છીએ કે જે ટેકનોલોજીનો ઉદ્ભવ એ આપણા દેશમાં થયો, આપણી સ્વદેશી ટેકનોલોજી છે અને એ આજે વિશ્વ અપનાવતું થયું છે. આજે અમેરિકા, કેનેડા વગેરે જેવા દેશો આપણે ત્યાંથી એ માલ લેવા માટે તત્પર છે અને લઈ રહ્યા છે. પણ જે રીતે હમણાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીએ વાત કરી, ખેડૂત મિત્રોએ વાત કરી, મેં પણ તમારે જ્યારે ડિબેટ માટેનો ફોન આવ્યો ત્યારે મેં પણ મારી રીતે વાત કરી હતી, તો ત્યાં તો મને જાણવા મળ્યું કે અમે કોઈને ફરજિયાત આપતા નથી, ખેડૂતો પોતાની રીતે પ્રયત્ન કરે છે કે એને વાપરવાનો એક સિલસિલો ચાલુ કરે એટલા માટે ખેડૂતો પોતાની રીતે લેતા હોય છે. પણ આમાં એક થોડુંક આપણે ડિટેલમાં સમજવાની જરૂર છે કે દેશમાં લગભગ છેલ્લા પાછલા 9 વર્ષની બી વાત કરીએ તો 10 લાખ કરોડથી વધારેની રકમ આપણે એ યુરિયાની સબસિડી પેટે આપી છે. એટલે આમ જોવા જઈએ તો આપણે તો એ ખાતર તો ઇમ્પોર્ટ કરવું પડે છે, એનું રો મટીરિયલ, એટલે એક તો દેશનું હુંડિયામણ બહાર જાય છે, એટલે એક એ નુકસાન જાય છે. બીજું કે સરકારની તિજોરી પર પણ એટલો બધો બોજ આવે છે, એના પણ વધારે ચલો બોજ પણ જવા દઈએ, પણ ખેડૂતની જે જમીન છે, જે ફળદ્રુપ જમીન છે, અને એ આપણે યુરિયા જ્યારે એમાં નાખીએ છીએ ત્યારે જે યુરિયા ખરેખર પાકને જે અસર કરવું જોઈએ, એનાથી પાકની ગુણવત્તા જે વધવી જોઈએ અને જે વિકાસ થવો જોઈએ એ 20થી 30% યુરિયા જ એ પાક ઉપર જતું હોય છે. બાકીનું યુરિયા જમીન ઉપર રહેતું હોય છે, હવામાં જતું હોય છે કે પાણી સાથે, એટલે એ ત્રણેયને, જમીન, પાણી અને હવા, એ ત્રણેયને નુકસાન કરતું હોય છે. એટલે ઓવરઓલ જે નુકસાન છે એ ખેડૂતને, સરકારને અને પર્યાવરણને ત્રણેયને છે. એટલે એક આના નિરાકરણ માટે આપણા દેશમાં એક આ નેનો યુરિયાની, નેનો ડીઓપીની એની એક શરૂઆત થઈ અને એને પ્રોત્સાહન આપવા માટે સરકાર અત્યારે અલગ અલગ રીતે પ્રયત્નો કરી રહી છે. સ્વાભાવિક છે કે નવી ટેકનોલોજી છે એટલે ખેડૂતો થોડા ખચકાય, એને વાપરતા અચકાય અને એમને ક્યાંક ને ક્યાંક આવી રીતે ટીવીના માધ્યમથી કે એવી રીતે જોવા મળ્યું હોય કોઈ ખેડૂતનો અનુભવ, બની શકે કે એની વપરાશ કરવાની સિસ્ટમ જે છે એ પ્રોપર ના હોય, એના લીધે એને કદાચ ઉત્પાદન ઓછું આવ્યું હોય. પણ રોનકભાઈ, આપણી જે સહકારી સંસ્થા છે ઇફકો, એ ખેડૂતોની પોતાની જ સંસ્થા છે, એમાં પણ ફાર્મ બનાવેલા છે. એ ખેડૂતો વિઝિટ કરે ત્યાં તો એમને વધારે ભરોસો આવશે. અને હું તો એટલું કહું છું કે તમારે કદાચ 4 વીઘા, 5 વીઘા, 10 વીઘા જમીન હોય તો એક વીઘામાં ખાલી તમે નેનો યુરિયા વાપરો અને બીજામાં તમે આ દાણેદાર યુરિયા વાપરો, તમને ફરક મહેસૂસ થશે. રાજ્ય સરકાર જે રીતે અત્યારે પ્રયત્ન કરી રહી છે તો નેનો યુરિયા ખેડૂતો વાપરતા થાય, જે બોટલ કહેવાય કે એક 500 મિલીની બોટલ 45 કિલોની યુરિયાની બેગની સામે એટલી એક સમાન રિઝલ્ટ આપે છે, એનાથી વધારે સારું રિઝલ્ટ આપે છે અને કોસ્ટ ઇફેક્ટિવ છે, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો નથી થતો અને બીજું કે એમાં મજૂરી પણ નથી થતી.
જી
સરકાર નેનો યુરિયાને પ્રોત્સાહન આપવા માટે એમાં પણ પરચેઝમાં પણ સબસિડી આપી રહી છે.
જી
નમો ડ્રોન દીદીની જે માનનીય મોદી સાહેબ જે યોજના લાયા છે એના માધ્યમથી છંટકાવ કરવામાં આવે તો એમાં પણ સરકાર સબસિડી આપે છે.
જી
એટલે સરકારના પ્રયત્નો ખૂબ સારી રીતે ખેડૂતોને સમજાવવા માટેના અને ખેડૂતો જાગૃત થઈ અને નેનો યુરિયા વાપરતા થાય, જેથી આપણે પ્રકૃતિ બચાવી શકીએ અને ઉત્પાદનમાં પણ વધારો થાય એ માટેના પ્રયત્નો છે.
જી જી જી
એટલે આમાં કોઈ નેગેટિવલી જોવાની જરૂર નથી.
જી
માનનીય ધારાસભ્યશ્રી, ભાજપના ધારાસભ્ય છે, એમણે પ્રશ્ન પૂછ્યો છે, એ લોકોમાં એક જાગૃતતા થાય એના માટે છે કે કોઈ વિક્રેતા તમને આના માટે પ્રેશર ના કરી શકે અને જાહેર જાગૃતતા ફેલાય એનાથી ખેડૂતો જાગૃત બની અને નેનો યુરિયા વાપરતા થાય.
જી જી મહેશ,
ભલે એક વીઘામાં વાપરે પણ એ વાપરશે અને એનું એમને પરિણામ દેખાશે તો ચોક્કસથી હું મારું માનવું છે કે એમાં વધારે વપરાશ થઈ શકશે.
જી મહેશ, જી
એટલે સરકારના પ્રયત્નો આમાં સાફ છે રોનકભાઈ, આમાં ક્યાંય સરકારની નિષ્ઠા એ નથી કે ખેડૂતોને નુકસાન કરાવવું.
બિલકુલ, જી
હા, એનાથી સરકારની તિજોરીને પણ ફાયદો થવાનો છે, પણ એનાથી વિશેષ ખેડૂતોને અને પ્રકૃતિને ફાયદો થવાના છે અને એ આપણે આવનારી પેઢી માટે આપણે કરવું જ પડશે, જે અત્યારે આપણે શરૂઆત કરી રહ્યા છીએ.
જી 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 બિલકુલ, જી જી. ખેર, હકીકત એ છે કે નેનોવાળી વાત તો કદાચ માની પણ લઈએ, પરંતુ કોઈ પણ વિતરણ કેન્દ્રને એ અધિકાર નથી કે મારા ખેડૂતને એમ કે સાબુ ખરીદો, આ ખરીદો, તે ખરીદો. એના માટે મારો ખેડૂત ગામથી તમારે ત્યાં નહીં આવતો, નંબર 1. નંબર 2, એ હકીકત છે નેનો યુરિયા નવો આવિષ્કાર છે. એ હકીકત છે સબસિડી પાછળ કરોડો રૂપિયા, અરબો રૂપિયા જાય છે. એ હકીકત છે નેનોનો છંટકાવ આસાન છે. એ હકીકત છે સરકારનો સંનિષ્ઠ પ્રયાસ પણ છે. એ હકીકત છે નેનો યુરિયાનો પ્રોપર પ્રચાર પ્રસાર થાય, એનો ઉપયોગ કેવી રીતે થાય એ સમજાવવું જરૂરી છે. પણ એ પણ હકીકત છે વિભાગના અધિકારીઓની નિષ્ઠામાં ખોટ છે. એ ઇફકો પણ આવી ગયું અને વિભાગ પણ આવી ગયો, કારણ કે આ જ ચેનલ ઉપર અમે ચર્ચા કરેલી અને માણસાના ખેડૂતે મુદ્દો ઊભો કરેલો અને કહેલું કે અમે સમજવા તૈયાર છે, એમને સમજાવવા આવો. મને યાદ છે એ જ ખેડૂતને ભરતભાઈને ફોન આવ્યો સરકારમાંથી, વિભાગમાંથી અથવા ઇફકોમાંથી, વાત કરી એક બે વાર કે અમે આવીશું, સમજાવીશું, આ કરીશું. પછી ભરતે ફોલોઅપ લેવાનું ચાલુ કર્યું ને તો એક પણ અધિકારી જવાબ આપતો નથી. હું એટલે જ કહું છું, આ સારો આવિષ્કાર તમે સાચી જાણકારી પહોંચાડવા માગતા નથી ને એટલે નથી પહોંચી રહી. જરૂર છે મારા ખેડૂતને એક્ઝેક્ટ કેવી રીતે ઉપયોગ કરવો એની પૂરી જાણકારી આપવી. જ્યાં પણ ખેડૂતનો જાત અનુભવ છે અને ખેડૂત સૂચન કરે એ સૂચનને માનવું અને એ પ્રકારે સુધારો કરવાનો પ્રયાસ કરવો, એ જો કરવામાં આવશે ને તો આ દુવિધા દૂર થશે. છેલ્લે એટલું કહીશ, રાસાયણિક ખાતર આપણી મા સમાન આ ભૂમિને, કારણ કે આપણે જમીનને મા કહીએ છીએ, એને બંજર કરે છે, એની ફળદ્રુપતાને ઘટાડે છે. ગાય આધારિત ખેતી, ગાયના ખાતર આધારિત ખેતી, નૈસર્ગિક કુદરતી રીતે થતી ખેતી શ્રેષ્ઠ છે. ચોક્કસથી હાલ એટલું ઉત્પાદન એનાથી નહીં આવે, પણ લોંગ ટર્મ એ ઉત્પાદન વધુ આપશે. એટલે શક્ય બને તો, હું તો કહું છું શક્ય બને તો, અમને એક વીઘાનું કહ્યું, હું તો એક ગુંઠાનું કહું છું, કમસે કમ એક ગુંઠો પણ રાસાયણિક ખાતરનો ત્યાગ કરી એક ગુંઠાની અંદર પણ આપણે આપણા નૈસર્ગિક પદ્ધતિથી ખેતી કરીએ અને ધીમે ધીમે એને વધુ વિકસાવીએ ને તો દેશની તિજોરીને પણ ફાયદો થશે, પ્રકૃતિને પણ ફાયદો થશે અને આ બધી દુવિધાઓ દૂર થશે. કારણ કે આપણા બાપ દાદા જ્યારે ખેતી કરતા હતા ને વર્ષો પહેલાં, એટલે કોઈ યુરિયા બુરિયા નહોતું, છાણિયું ખાતર જ હતું.